દાહોદના કતવારા પોલીસે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર ભીટોડી ગામેથી ડસ્ટર ગાડીમાં લઈ જવાતો ત્રણ પોઈન્ટ સુડતાલીસ લાખ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડી કુલ છ પોઈન્ટ પચાસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. કતવારા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો ગતરોજ બપોરના સમયે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર ભીટોડી ગામે પોલીસ સ્ટેશનની સામે રોડ પર વોચ ગોઠવી ઊભા હતા. તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી બાતમીવાળી ડસ્ટર ફોર વ્હીલ ગાડી આવતા પોલીસે તે ગાડી ઊભી રખાવી ગાડીની તલાશી લેતા ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની ચૌદસો પિસ્તાલીસ નંગ બોટલો મળી આવી હતી. જેથી પોલીસ રૂપિયા ત્રણ લાખ સુડતાલીસ હજાર પાંચસો છપ્પનની કિંમતની ભારતીય બનાવટના વિદેશી દારૂની ચૌદસો પિસ્તાલીસ નંગ બોટલો, મોબાઈલ, ડસ્ટર ગાડી સહિત કુલ રૂપિયા છ લાખ સત્તાવન હજાર પાંચસો ત્રાણુંના મુદ્દામાલ કબજે કરી ગાડીના ચાલક હરિયાણાના ગાંધીનગર ઢાણી ગામના વિક્રમ ઉર્ફે વિક્કી લીલામ નાયક તથા ગાડીના ક્લીનર હરિયાણાના સિંગવા ખાસ ગામના રાહુલ જયવીરને દારૂના જથ્થા સાથે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.